સોંપવામાં આવશે. વધુ મહત્વપૂર્ણ એક સમાચાર સામે આવી રહ્યા છે, તેને લઈને વાત કરવામાં આવે તો Ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનાને મામલે અત્યારે એક બાજુ તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે, અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો ઓગણીસ મૃતદેહોના ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે. હવેની જો વાત કરવામાં આવે તો એફએસએલ અને એનએસ એનએફએસયુની ટીમ હાલ અત્યારે કાર્યરત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ ઉપર પોસ્ટ કરી હતી અને તેને લઈને જો વાત કરવામાં આવે તો હવે વધુ જાણકારી તેમણે આપતા ટ્વીટ ઉપર ટ્વીટ કરીને તેમણે જણાવ્યું કે અત્યારે જે પણ કામગીરી જે છે એ યથાવત છે ને અત્યાર સુધી ઓગણીસ મૃતદેહોના ડીએનએ સેમ્પલ મેચ થયા છે. એફએસએલ અને એનએસએફ એનએફએસયુની ટીમ જે છે તેઓ પણ અત્યારે કાર્યરત છે અને ડીએનએ સેમ્પલ મેચ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. જેવા જ જે મૃતદેહ છે તેના ડીએનએ સેમ્પલ મેચ થાય એટલે ઔપચારિકતા પૂર્ણ કર્યા બાદ પરિવારજનોને તેમના મૃતદેહ સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. ગઈકાલે રાતથી અત્યારે સવાર સુધીની વાત કરવામાં આવે તો અગિયાર જેટલા મૃતદેહો પરિવારને સોંપવામાં આવ્યા છે અને અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો કુલ ઓગણીસ જેટલા મૃતદેહ જે છે તે પરિવારજનોને સોંપવામાં આવ્યા હોવાની વાત સામે આવી રહી છે.